પ્રિય દર્શકો, આજે અમે તમારા માટે તેર નવેમ્બર બે હજાર ચોવીસની સચોટ અને વિગતવાર જન્માક્ષર લઈને આવ્યા છીએ. આ કુંડળીમાં તમે તમારા દિવસની સ્થિતિ જાણી શકશો, જેમાં અમે પ્રેમ, વ્યવસાય, સ્વાસ્થ્ય અને પરિવાર સાથે સંબંધિત મહત્વપૂર્ણ પાસાઓનો ઉલ્લેખ કરીશું. તમને એ જાણવાની પણ તક મળશે કે આ દિવસ તમારા માટે શું ખાસ લઈને આવ્યો છે. મેષ, આજનો દિવસ તમારા માટે ઊર્જા અને ઉત્સાહથી ભરેલો રહેશે. કાર્યસ્થળ પર તમારી મહેનત અને સમર્પણની પ્રશંસા થશે. તમે કોઈ જૂના મિત્રને મળી શકો છો, જેના કારણે નવી યોજનાઓ પર ચર્ચા થશે. પારિવારિક બાબતોમાં સુખશાંતિ રહેશે. વૃષભ, આજે તમારા માટે તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખવું મહત્વપૂર્ણ છે. નાણાકીય બાબતોમાં થોડી સાવધાની રાખવાની સલાહ છે. ખર્ચ પર નિયંત્રણ રાખો અને નવા રોકાણથી બચો. પરિવારના કોઈ સભ્ય સાથે અણબનાવ થઈ શકે છે, ધીરજ રાખો. મિથુન, મિથુન રાશિના લોકો માટે આજનો દિવસ રોમેન્ટિક અને રોમાંચક રહેશે. પ્રિયજનો સાથે સમય વિતાવવાનો મોકો મળશે. વિદ્યાર્થીઓ માટે આ સમય લાભદાયક છે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને યોગ અને ધ્યાનનો અભ્યાસ કરો. કર્ક, કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ થોડો સંઘર્ષભર્યો બની શકે છે. ઓફિસમાં થોડો તણાવપૂર્ણ વાતાવરણ રહેશે, પરંતુ ધીરજ રાખો. આર્થિક સ્થિતિમાં સુધારો થવાના સંકેતો છે. પરિવાર સાથે કોઈ ધાર્મિક કાર્યક્રમમાં હાજરી આપી શકો છો. સિંહ, આજનો દિવસ તમારા માટે સફળતા અને પ્રગતિ લઈને આવશે. તમારા બધા અધૂરા કાર્યો પૂર્ણ થશે અને તમે નવો આત્મવિશ્વાસ અનુભવશો. તમને તમારા જીવનસાથીનો સહયોગ મળશે અને પરિવારમાં પ્રેમભર્યું વાતાવરણ રહેશે. વેપારમાં લાભ થવાની સંભાવના છે. કન્યા, આજનો દિવસ તમારા માટે સંયમિત રહેવાનો છે. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો અને તમારા શબ્દોમાં સાવચેત રહો. નાણાકીય સ્થિતિ સંતુલિત રહેશે, પરંતુ બિનજરૂરી ખર્ચ ટાળો. કાર્યસ્થળ પર થોડી મુશ્કેલી આવી શકે છે, પરંતુ ધીરજથી કામ લેવું. તુલા, તુલા રાશિના લોકો માટે આજનો દિવસ ભાગ્યશાળી છે. નવી તકો મળી શકે છે અને જૂના કામ સફળ થશે. પરિવાર સાથે આનંદપૂર્વક સમય પસાર થશે. પ્રેમ સંબંધો મજબૂત થશે. સ્વાસ્થ્ય સારું રહેશે અને મન શાંત રહેશે. વૃશ્ચિક, આજનો દિવસ તમારા માટે મિશ્રિત પરિણામ લાવશે. કેટલાક મહત્વપૂર્ણ કામમાં અવરોધ આવી શકે છે. સાવધાની અને સતર્કતાથી કામ કરો. પરિવારના કોઈ સભ્યના સ્વાસ્થ્યને લઈને ચિંતા થઈ શકે છે.
ધ્યાન અને યોગ દ્વારા તમારા મનને શાંત રાખો. ધનુ, ધનુ રાશિના લોકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. નવા લોકો સાથે સંપર્ક વધશે અને મિત્રતા વધશે. કાર્યસ્થળ પર તમને નવી તકો મળશે. સ્વાસ્થ્યમાં સુધારાના સંકેતો છે. પરિવાર સાથે ફરવાની પણ સંભાવના છે. મકર, મકર રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ રહેશે. પરિવારના કોઈ સભ્ય સાથે અણબનાવ થઈ શકે છે. ઓફિસમાં થોડો તણાવ રહેશે, પરંતુ તમને વરિષ્ઠોનો સહયોગ મળશે. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો અને તમારા ભોજનમાં સાવધાની રાખો. કુંભ, આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. નાણાકીય સ્થિતિમાં સુધારો થશે અને તમે કેટલીક મોટી ખરીદી કરી શકો છો. પરિવાર સાથે સમય વિતાવવાની તક મળશે. તમારા જીવનસાથી સાથે મતભેદ થઈ શકે છે, તેને વાતચીત દ્વારા ઉકેલવાનો પ્રયાસ કરો. મીન, મીન રાશિના લોકો માટે આજનો દિવસ રોમાંચક રહેશે. પ્રેમ સંબંધોમાં નિકટતા વધશે અને ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે. કાર્યક્ષેત્રમાં નવી યોજનાઓ બનાવશો અને સફળતા પણ મળશે. સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ બહારનું ખાવાનું ટાળો. ડિસ્ક્લેમર: આ માહિતી ઇન્ટરનેટ પર ઉપલબ્ધ તથ્યોના આધારે તૈયાર કરવામાં આવી છે અને અમે તેની ચોકસાઈનો દાવો કરતા નથી. આ ભવિષ્યવાણી ફક્ત તમારી મદદ માટે છે, તેને સંપૂર્ણ સત્ય ન માનો. આવી રસપ્રદ અને માહિતીપ્રદ સામગ્રી માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. જો તમને અમારી જન્માક્ષર ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.